કુ શબ્દનો અર્થ છે અંધકાર, અજ્ઞાન, અને રુ શબ્દનો અર્થ છે પ્રકાશ, જ્ઞાન. જે અજ્ઞાનનો નષ્ટ કરીને જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય તે ગુરુ છે. ધર્મલોકમાં આપનું સ્વાગત છે દર્શક મિત્રો, હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, આમ તો આપણા જીવનમાં ઘણા જાણ્યા અજાણ્યા ગુરુ હોય છે, જેમાં આપણા માતા પિતાનું સ્થાન સર્વોપરી છે, પછી શિક્ષક અને પછી બીજા. જીવનનું ઘડતર કરવાનું કામ ગુરુ કરે છે. જ્ઞાન જેવું પવિત્ર કશુંય નથી. ગીતા અને કુરાનમાં જ્ઞાનનો મહિમા ગવાયો છે. જ્ઞાન વિનાનો માણસ ધર્મ અને સમાજના વિકાસમાં સહભાગી થઈ શકતો નથી. જીવનના દરેક તબક્કે જ્ઞાનની જરૂર પડે છે. સાચું જ્ઞાન ગુરુ જ આપે છે. ત્યારે આજે ધર્મલોકમાં અમે આપને જણાવીશું કે શું છે ગુરુનો મહિમા અને guru krupa કેવી રીતે પ્રાપ્ત કરવી. તો guru krupa વિશે વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા શાસ્ત્રીજી સ્નેહલભાઈ જોશી. જે સ્નેહલભાઈ, આપનું સ્વાગત છે ધર્મલોકમાં.
જય ભગવાન.
જય ભગવાન. સ્નેહલભાઈ, આજે આપણે ધર્મલોકમાં વાત કરી રહ્યા છે guru krupa વિશે, તો કેવી રીતે મેળવી શકાય guru krupa અને ગુરુનો મહિમા શું છે?
ગુ ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો ચારે વેદ. વેદ પુરાણ બધું વાંચી ગયા હોઈએ, પણ તે છતાં એની અંદર રહેલો ગૂઢ ભાવાર્થ શું કહેવા માંગે છે એ જ્યાં સુધી આપણને સમજમાં ન આવે ત્યાં સુધી એ વસ્તુમાં આપણને ભાવ ઉત્પન્ન થતો નથી. જેમ જીવનમાં પાયા વગરનું મકાન ગમે તેટલું ઊભું હોય હે તો નકામું છે. પાયા વગરનું મકાન ઊભું હોવા છતાં નકામું છે. ગણતર વગરનું ભણતર ભણ્યા હોવા છતાં નકામું છે. એમ જીવનમાં દિશા વગરની જીવન જેની દિશા જ યોગ્ય નથી એની દશા કેવી રીતે યોગ્ય થશે? એ જીવન પણ નકામું છે. માટે guru krupa હિ કેવલમ, ગુરુની કૃપા જો તમારા ઉપર હશે, તમારી ઉપર ગુરુનો છત્ર છાયા હશે, તો તમારા જીવનની અંદરના જે કંઈ દુઃખ દારિદ્ર, જે કંઈ જીવનના સંતાપ છે એ ગુરુના કૃપાથી દૂર થાય છે. ગુરુનો સ્પર્શ, કેવલ ગુરુના દ્રષ્ટિ અને કેવલ ગુરુ આપનું સ્મરણ કરે તો પણ આપણું જીવનું કલ્યાણ થાય છે. એનું એક સુંદર ઉદાહરણ છે. કબૂતર ઈંડાને જન્મ આપે છે, ઈંડું મૂકે છે, અને એ ઈંડાની ઉપર જો કાગડો આવીને બેસશે તો ઈંડું સેવાશે નહીં, પરંતુ એની ઉપર કબૂતરે ખુદે બેસવું પડશે. એમ યોગ્ય પાત્રને યોગ્ય ગુરુનો સ્પર્શ થાય તો ઈંડું જેવી રીતે કબૂતરના સ્પર્શ માત્રથી ઈંડું સેવાઈ જાય છે, એમ એના સદગુરુના સ્પર્શ માત્રથી એના જીવનની અંદરના જે અજ્ઞાનતા રૂપી અંધકાર હોય છે એ અંધકારને દૂર થઈ જ્ઞાનરૂપી પ્રકાશની એના જીવનમાં પ્રાપ્તિ થાય છે. એનાથી આગળ ગુરુના કેવળ સ્મરણ, સ્મરણ માત્રથી, ગુરુની કેવળ દ્રષ્ટિ માત્રથી જીવાત્માનું કલ્યાણ થાય છે. ઘણા બધા કે કે ગુરુના ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના ત્યાં કેટલા બધા શિષ્યો હોય છે અને આપણે એકલા ન જઈએ તો ગુરુની ક્યાં દ્રષ્ટિ પડવાની છે, આટલા બધા બેઠા હોય છે, એમાં આપણે જઈ અને ત્યાં આગળ શું કામ છે? પણ ગુરુની દ્રષ્ટિ તમારી ઉપર પડી જાય, તમારી દ્રષ્ટિ કેવળ ગુરુના દર્શન કરતી હોય. એનું ઉદાહરણ આપું એક. કાચબો ક્યાં રહે છે? પાણીમાં, દરિયામાં રહે છે, નદીમાં રહે છે. અને ઈંડા મૂકવા ક્યાં આવે છે? તો કે દરિયામાંથી બહાર આવે છે, નદીમાંથી બહાર આવે છે, માટીની અંદર જાય છે, માટીને ખોદે છે, એમાં ઈંડું મૂકે છે, પાછી એની ઉપર માટી વાળી દે છે અને પાછો એ દરિયામાં, પાણીની અંદર, નદીની અંદર જતો રહે છે. અને ત્યાં નદીની અંદરથી બહાર નીકળી દ્રષ્ટિ કરે છે, જ્યાં ઈંડા મૂક્યા હોય છે ત્યાં કેવળ દ્રષ્ટિથી એની દ્રષ્ટિ પડવાથી માટીમાં રહેલા ઈંડા છે એ ઈંડા વેધાઈ જાય છે ને એમાંથી બચ્ચા બહાર આવે છે. એટલા માટે ગુરુના ત્યાં ગુરુની દ્રષ્ટિ, ગુરુનું સ્મરણ માત્રથી આપણા જીવનના અંધકારની અંદરથી ગુરુના જ્ઞાનના પ્રકાશથી એ અંધકારને દૂર કરે છે. એનાથી વધારે આગળ ગુરુનું સ્મરણ માત્રથી, ગુરુ કદાચ હિમાલયની કોઈ તલેટીની અંદર તપશ્ચર્યા કરતા હોય, ગિરનારની ગુફાઓની અંદર તપશ્ચર્યા કરતા હોય, અને કેવળ guru krupa હી, ગુરુની કૃપા છે ને એ અદ્ભુત છે. ગુરુ કદાચ ત્યાં આપણું સ્મરણ કરે ને તોય આપણું અહીંયા કલ્યાણ થાય. એનું ઉદાહરણ આપું, માછલી છે ને એ એક બે ઈંડા નથી મૂકતી, એક સાથે હજારો ઈંડા મૂકે છે પાણીમાં, અને ઈંડા મૂકી માછલી ત્યાંથી આગળ જતી રહે છે અને કેવળ એ સ્મરણ જ કરે છે કે મેં ઈંડા મૂક્યા છે, અને જે કેવલ સ્મરણ માત્રથી એ ઈંડાની અંદરથી અનેક જીવો જન્મ લે છે, અનેક માછલીઓના જન્મ થાય છે. એમ ગુરુ છે ને એના કેવલ સ્મરણ માત્રથી, ગુરુ જો આપણું સ્મરણ કરતા હોય તો પણ એના સ્મરણ માત્રથી જીવાત્માનું કલ્યાણ થાય છે.
જી.
એટલા માટે કીધું છે, જો બાત દવા સે નહીં હોતી ને વો બાત દુઆ સે હોતી હૈ. બહુ સરસ વાત કીધી છે કૃષ્ણાબેન.
જી.
હા, જો બાત દવા સે નહીં હોતી વો બાત દુઆ સે હોતી હૈ. જ્યાં દવા કામ નથી કરતી ને ત્યાં એમ કે છે કે હવે ભગવાનનું સ્મરણ કરો.
હમ
હે, જો બાત દવા સે નહીં હોતી વો બાત દુઆ સે હોતી હૈ. મિલ જાએ જીવન મેં સમર્થ ગુરુ તો હી બાત મેરે પ્રભુ શ્રી રામ સે હોતી હૈ. તો જ વાત છે ને ભગવાનથી થાય છે. ગુરુનો આટલો બધો મહિમા છે. ગુરુ હશે ને તો ભગવાનના દર્શન, ભગવાનના આપણને હે ભગવાનના સમીપ આપણે જઈ શકીએ છીએ.
જી. સ્નેહલભાઈ, આગળ આપને પૂછવા માંગીશ કે ગુરુ પાસેથી સાચું જ્ઞાન કેવી રીતે મેળવી શકાય, શું કરવું જોઈએ તેની માટે?
ગુરુની દ્રષ્ટિ, ગુરુની કૃપા, ગુરુનો સ્પર્શ, ગુરુનું ચિંતન, ચિંતન કરવાથી પણ જીવનમાં જો પાપનો નાશ થતો હોય તો ગુરુ કૃપાથી આ જીવનની અંદર સાચો રસ્તો મળે છે. જીવનમાં સુખના દિવસોની અંદર કેવી રીતે જીવન જીવવું, જીવનનો સાચો ધ્યેય કયો છે, જીવનની અંદર તમે શેના માટે આવ્યા છો, એ ગુરુ પથદર્શક બને છે તમારા. અને કદાચ એક સરખા સુખના દિવસો કોઈના જાતા નથી, હે દરેક સરખા એક સરખા દિવસો સુખના નથી જ જતા હોતા. રૂપિયો હોવાથી સુખ હોય છે એ માન્યતા ભૂલી જજો. રૂપિયો હોવા છતાંય ઘણા બધાને દુખીને દુખિયાઓ અમે જોતા હોઈએ છીએ.
તો દુઃખની અંદર જ્યારે પણ ડગવું નહીં, સુખની અંદર હર્ષ ગેલા ન બનતા, દુઃખની અંદર શોકમગ્ન ન થતા. ગુરુ શીખવાડે છે કે દરેક પરિસ્થિતિની અંદર માણસે જીવનની અંદર જીવવું કેવી રીતે. રૂપિયો કમાવવાની ઘણી બધી સંસ્થાઓ, કેવી રીતે તમે રૂપિયો કમાઈ શકો છો, કેવી રીતે રૂપિયાને મેનેજમેન્ટ કરી રૂપિયાને કેવી રીતે તમે વધારી શકો છો, જીવનમાં આ શીખવાડે છે. પણ એ રૂપિયાને ક્યાં કેવી રીતે વાપરવો, શું કરવાથી જીવનમાં તમારું કલ્યાણ થાય, બસ જો આ શીખવતા હોય ને તો એ સદગુરુ છે. સુખ અને દુઃખની અંદર પણ જે સમદ્રષ્ટિથી જીવન જીવી શકીએ, દુઃખની અંદર હાય ન કરતા, દુઃખની અંદર એ પરિસ્થિતિની અંદર દુઃખ ન લાવવા અને સુખની અંદર પોતાનાથી બધાને તુચ્છ ન ગણવું, આવી સમદ્રષ્ટિ ગુરુથી પ્રાપ્ત થાય છે. જીવન જીવવાની જે રીત છે, કેવી રીતે જીવન જીવવું જોઈએ, જીવનનું કર્તવ્ય શું છે, તમારા જીવનની અંદર તમે આ સંસારમાં શેના માટે આવ્યા છો, આવ્યા છો તો તમારે શું કરવાનું છે અને શું કરવાથી જીવનની અંદર આ મનુષ્ય દેહનો તમે ઉદ્ધાર કરી શકો છો, આ ગુરુ પાસે જવાથી, આ ગુરુના સાનિધ્યમાં રહેવાથી આ વસ્તુની આપણને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. સુખની અંદર ગુરુના જ્ઞાનથી એ જ જાણવા મળે છે કે જીવનમાં તમે બીજાને પણ મદદરૂપ થઈ શકો છો. આપ જાણો જ છો, ભાગવતની અંદર કૃષ્ણાબેન એક બહુ સુંદર વાત કરી છે. જ્યારે ધ્રુવ ભગવાન છે, ધ્રુવજી નારદ ઋષિને મળે છે. નારદ ઋષિ કહે છે કે લોકો હજારો વર્ષોથી તપ કરે છે, ઘણાના તો જન્મો જન્મ પતી ગયા છે, તે છતાં ભગવાન કદાચ એમને નથી મળ્યા, અને તું પાંચ વર્ષની ઉંમરની અંદર આ ઘોર વનમાં તપશ્ચર્યા કરવા નીકળ્યો છે અને તને વિશ્વાસ છે ભગવાન તને મળશે?
હમ
ત્યારે ધ્રુવજી બહુ સુંદર જવાબ આપે છે, બહુ સુંદર જવાબ, કે કદાચ હે મુનિવર એમને ભગવાન નહીં મળ્યા હોય અને મને ભગવાન મળશે એમાં મને પૂર્ણ ભરોસો, એ બધાને નહીં મળ્યા હોય એની મને ખબર નથી, પણ મને મળશે એનો મને પૂર્ણ ભરોસો છે, કારણ મને આપના જેવા સદગુરુ મળ્યા છે, હે, જે સાચો માર્ગ બતાવવા વાળા છે, જે સાચો રસ્તો બતાવવા વાળા છે, એવા સદગુરુ મળવાના કારણે મને ભગવાન મળશે એવો મને પૂર્ણ ભરોસો છે. માટે ગુરુ છે ને એ દશાહીન માણસને, હે, જે દશાહીન હોય એને દિશા દ્વારા એની દશા સુધારે છે. માટે ગુરુ આ જીવનની અંદર વિશેષ મહત્વ બતાવ્યું છે.
જી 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 સ્નેહલભાઈ, તમે મારી સાથે જોડાયેલા રહેશો. આગળ પણ guru krupa વિશેની માહિતી તમારી પાસેથી મેળવીશું. તો દર્શક મિત્રો, આગળ આપને જણાવીશું કે મોટામાં મોટા ગુરુ કોણ છે તેના વિશે. હાલ સમય છે વિરામનો, લઈએ વિરામ.
વિરામ બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો ધર્મલોકમાં. આજે અમે આપને જણાવી રહ્યા છે guru krupa વિશે ને તે વિશે જ વધુ માહિતી માટે આપણી સાથે જોડાયેલા છે શાસ્ત્રીજી સ્નેહલભાઈ જોશી. સ્નેહલભાઈ, આગળ આપને હું પૂછવા માંગીશ કે મોટામાં મોટા ગુરુ કોને કહેવાય છે અને શા માટે?
જગતમાં જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વર. આ જગતમાં જો સૌથી મોટામાં મોટા કોઈ ગુરુ હોય ને, તો સંસારમાં જે જન્મ આપે છે ને એ માં છે.
જી
જે આપણા કર્તવ્ય નિષ્ઠ, કર્તવ્ય શું કરવું શું ન કરવું એનો જે ઉપદેશ આપે છે એ આપણા પિતા છે. આના જેવા આ સંસારની અંદર કોને ગુરુ કહી શકાય? જેની પાસેથી જ્ઞાન મળે છે, જેની પાસેથી ભક્તિ મળે છે, જેની પાસેથી આ સંસારમાં જીવવાની સાચી દિશા મળે છે, જીવનમાં જે આપણને સાચો માર્ગ બતાવે છે ને, જે અજ્ઞાનતા રૂપી અંધકારને દૂર કરે છે, જ્ઞાન રૂપી પ્રકાશનો જે સંચાર કરે છે, એવા આ સંસારની અંદર અનેક ગુરુઓ છે. પણ લોકોનો મોટામાં મોટો પ્રશ્ન હોય કે આપણને ખબર કેવી રીતે પડશે કે આ ગુરુ મારા માટે યોગ્ય છે? અને ઘણા માણસો પ્રશ્ન પૂછે કે પાની પીજીએ છાન કે ઓર ગુરુ કીજીએ જાન કે. ગુરુ એમને એમ કરાતા જાણ્યા વગર કેવી રીતે કરી શકાય? અને બે ચાર દિવસના બે પાંચ દસ પચીસ મુલાકાતોમાં ગુરુનો ખબર કેવી રીતે પડશે કે આ સાચા ગુરુ છે મારા માટે? આ પણ આવી બધી ઝંઝટોમાં પડવું એના કરતા તો શાસ્ત્રની અંદર અનેક પ્રકારે દેવતાઓને ગુરુતુલ્ય માનવામાં આવ્યા છે અને એ ગુરુતુલ્ય માનીને એ જ દેવને આરાધ્ય માની અને જીવનની અંદર એ જ દેવ આપને જ્ઞાન આપશે. એની કૃપાથી, એને ગુરુતુલ્ય માનવાથી એ તમારા પથદર્શક બનશે અને એ જ તમને સાચી દિશા બતાવશે. હનુમાન ચાલીસામાં કીધું છે ને, શ્રી ગુરુ ચરણ સરોજ નિજ મન મુકુર સુધાર. મારું નિજ દરરોજે દરરોજ મારું મન સુધરે ને પ્રભુ, હે એના માટે હું આપને ગુરુ માનું છું. અને પાછળ પણ કીધું, જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુ દેવ કી નાઈ. આપ જ મારા ગુરુ છો, આપ જ મારી ઉપર કૃપા કરજો. એનાથી આગળ ભગવાન શિવને આદ્ય ગુરુ શંકર પિતા, આદ્ય ગુરુ માનવામાં આવ્યા છે શંકરજીને, ભગવાન શિવજીને. જગતની અંદર સૌથી મોટામાં મોટા મારી દ્રષ્ટિએ તો હું એમને સર્જન કહી કહું છું. મોટામાં મોટી સર્જરી કરી એમને, સર્વપ્રથમ સર્જરી કરી. દક્ષ પ્રજાપતિનું જે ધડ કપાઈ ગયું હતું ને, એની ઉપર બકરીનું માથું લગાવ્યું. કરી શકે છે આજનો કોઈ સર્જન આવું કામ? ત્યાં લોકોએ વિશ્વાસ ના મૂક્યો કે મનુષ્યના માથા ઉપર તો કઈ પ્રાણીનું મસ્તક લાગતું હશે, અશક્ય વાત છે. ત્યારે શિવજીએ ફરી એને શક્ય બનાવ્યું. આવી સર્જરી ક્યાંય બીજાને ઉપર નથી કરી, પણ પોતાના જ કુટુંબની અંદર, પોતાના જ પરિવારમાં કરી. અને પોતાના પુત્ર ગણેશના શરીરની ઉપર હાથીનું મસ્તક લગાવ્યું. આટલા મોટામાં મોટા, હે મોટામાં મોટા સર્જન છે, મોટામાં મોટા ડાન્સર છે, જેને નટરાજ રાજ નમો નમઃ. એ આદ્ય ગુરુ છે. શંકર પિતા નટરાજ રા, એ આદ્ય ગુરુ શંકર પિતા છે. મોટામાં મોટા મ્યુઝિશિયન છે, જેને ડમરૂની અંદરથી સર્વ પ્રકારના શબ્દોની ઉત્પત્તિ કરી છે. પાણીનીના ચૌદ સૂત્રોથી આ શબ્દો બધા જ પ્રાપ્ત કરાવ્યા છે. તો એ આદ્ય ગુરુ શંકર છે, એ પણ ગુરુ છે. ગણેશજીને પણ ગુરુ. તમે આરાધ્ય તમારા ઈષ્ટ તરીકે જેને માનતા હો, જેની કૃપાથી તમારા બધા કામ થતા હોય, એને ગુરુ તુલ્ય માની અને જીવનની અંદર તમારા અટકેલા કામો છે ને, એ જ તમને જ્ઞાન આપી અને સર્વ પ્રકારના સંકટોમાંથી ગુરુ આપને મુક્તિ અપાવશે.
જી જી સ્નેહલભાઈ, આગળ આપને પૂછવા માંગીશ કે ગુરુ વિનાનો માણસ કેવો કહેવાય?
ગુરુ વગરનો માણસ નુંગળો, અમારા કાઠિયાવાડની ભાષાની અંદર એને નુંગળો કહે છે. ગુણ વગરનો માણસ કહેવામાં આવે છે જેને, ગુરુ વગરનો જે માણસ છે. અને ગુરુ વગરનો માણસ છે એની કોઈ દશા અને દિશા, જેવી રીતે દિશાહીન વ્યક્તિ છે, જેવી રીતે આપણા માતા પિતાએ સંપત્તિ એકઠી કરી હોય અને સંપત્તિ આપણને વારસામાં મળે ખરી, પણ એ સંપત્તિને જો તમે સારી રીતે સદુપયોગ ન થાય, સારી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ ન થાય, તો એકત્ર કરેલી સંપત્તિ છે ને એ નાશ પામે છે. આનાથી વધારે સારું બીજું એક ઉદાહરણ આપને સમજાવું. આપને આપની કૃપા દ્રષ્ટિથી વહાણ પાર કરવા માટે માતા પિતાની કૃપા દ્રષ્ટિ, માતા પિતાના પુણ્યથી આ ભવસાગર તરવા માટે હોડી મળી છે, પણ એ હોડીની અંદર હે કોઈ ચલાવનાર નહીં હોય તો તમારે સામે પાર જવું છે, જશો કેવી રીતે? માટે તમારી દિશાને જીવનની અંદર વેગ આપનાર, જીવનની અંદર રસ્તો બતાવનાર તમારો જો સાચો પથદર્શક હોય ને, હા, અંધારાની અંદર તમે ભટકી રહ્યા હોય, દિશાની ખબર ન હોય હે કે ક્યાં જવાનું છે, તો તમે ત્યાં ને ત્યાં ભટકીને અંતે તો ત્યાં ને ત્યાં જ રહેશો. પણ તમને સાચો રસ્તો ખબર હશે કે આ રસ્તેથી અહીંયા જવાનું છે, આ રસ્તેથી અહીંયા જવાનું છે, તો તમારે ભટકવું નહીં પડે. તમે ત્યાં આસાનીથી, સરળતાથી પહોંચી શકશો. માટે જ કહ્યું છે, જ્યાં ન પહોંચે રવિ, જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ. જ્યાં સૂર્યના કિરણ પણ ના પહોંચતા હોય ને ત્યાં કવિની કલ્પના પહોંચી જતી હોય છે. જ્યાં ના પહોંચે કવિ ત્યાં પહોંચે છે અનુભવી. જ્યાં કવિની કલ્પના પણ ખતમ થઈ જતી હોય ત્યાં અનુભવ છે ને એ પહોંચી જાય છે. આ સંસારમાં જે અનુભવની પાઠશાળાની અંદરથી જીવનમાં કેવી રીતે જીવવું, જીવનમાં શું કરવું, સુખ અને દુઃખ આ તો સિક્કાની બે બાજુ છે. સવાર પડી તો રાત્રિ તો થવાની જ છે. માટે સુખની અંદર હર્ષ ઘેલા ન થતા, દુઃખની અંદર શોકમગ્ન ન બનતા, સમદ્રષ્ટિથી સુખ અને દુઃખને કેવી રીતે આ જીવનને પાર કરવું, કેવી રીતે આ સંસાર રૂપી સાગરની અંદર જીવન પસાર કરવું, જો આ કોઈ શીખવે ને તો એ સદગુરુ છે. માટે મનુષ્યને દિશા, મનુષ્યની દશા, મનુષ્યના જીવનની અંદર જે અંધકારને દૂર કરે છે, અજ્ઞાનતાને દૂર કરે છે, જ્ઞાનરૂપી પ્રકાશ આપે છે, અને જે જ્ઞાનથી મનુષ્ય છે એ જીવનની અંદર સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યને ભોગી શકે છે, એવું જ્ઞાન આપે ને એ ગુરુ છે.
જી જી સ્નેહલભાઈ, આગળ આપને પૂછવા માંગીશ કે કયા કયા શ્રેષ્ઠ ગુરુઓ થઈ ગયા?
જીવનમાં ગુરુ તારો પાર ન પાયો. આ સંસારમાં ગુરુનો પાર કોઈ પામી શકે એમ નથી. અને કલિકાલની અંદર લોકો આજ પ્રશ્ન પૂછે છે કે આ જગતમાં કોની પૂજા, કોને ગુરુ તરીકે માનવા? તો આદ્ય ગુરુ શંકર પિતા, હનુમાનજી મહારાજ, જેની આરાધના, જેનું યજન, જેનું ભજન કરવાથી સંસારની અંદર સર્વ પ્રકારના સંકટોમાંથી દૂર થવાય છે. અને આનાથી પણ વધારે ઉત્તમ જો ગુરુ કહીએ તો તમારા માતા અને પિતા છે. માતા પિતાની પૂજા દ્વારા, માતા પિતાના આશીર્વાદ દ્વારા, માતા પિતા સંસારમાં સમજો, હે તમને બોલશે ખરા, કડવા વાક્યો તમને અવશ્ય કહેશે તમારા માતા અને પિતા, તમને શિખામણના બે વાક્ય કહેશે, તમને ત્યારે એવું લાગશે કે આ મને જ્યારે હોય ત્યારે સલાહ આપ આપ કરે છે, મને બોલ બોલ કરે છે. એ બોલશે ખરા, પણ કોઈને બોલવા દેશે નહીં હો. હા, એ જીવનમાં આપને સાચી માર્ગદર્શન, સાચા પથદર્શક બનશે કે બેટા તારે આવું કરવા જેવું છે, કારણ એ અનુભવની અંદરથી આવ્યા છે. એટલા માટે માતા પિતા આ સંસારમાં શ્રેષ્ઠ ગુરુ છે. અને એનાથી વિશેષ જેમ દત્તાત્રેયજીએ ચોવીસ ગુરુ બનાવ્યા, હા, જેની પાસેથી સારા જ્ઞાનની પ્રાપ્તિ થાય એને સાચા ગુરુ માનો. કૃષ્ણ વંદે જગત ગુરુ. ભગવાન શ્રી કૃષ્ણએ પણ ભાગવત શ્રીમદ ભગવદ ગીતાની અંદર શ્રીમદ ભગવદ ગીતાની અંદર નવમા અધ્યાયમાં એક જ વસ્તુ કીધી છે કે હે પાર્થ, હે અર્જુન, મારું હવે હવેનું કહેવું અભય વચન તું સાંભળ. જ્યાં જ્યાં તું એવું જાણે કે આ મારા કરતા અહીંયા કંઈક અધિક છે, જ્યાં અહીંયા મારા કરતા શ્રેષ્ઠ છે, એ વસ્તુને તું ગ્રહણ કર. કોઈની બુરાઈઓને ન લઈશ, પણ એની અંદર રહેલી અચ્છાઈઓ, એની અંદર રહેલા ગુણો, એની અંદરના સદગુણોને તું તારા જીવનમાં ધીરે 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 ઉતારતો જા, જેથી કરી અને જીવનની અંદર તારા ગુણોથી તું યુક્ત બની, સદગુણોથી તું પૂર્ણ થઈ અને આ સંસાર રૂપી ભવસાગરની અંદર જ્યાં ભલભલા યોગીઓ, ભલભલા ઋષિઓ, ભલભલા જીવનના મનુષ્યો પણ ગોથા ખાઈ રહ્યા છે, એવા સંસાર રૂપી સાગરની અંદરથી હે પાર્થ તું અવશ્ય પાર પામી શકીશ. માટે જ કીધું છે કૃષ્ણ વંદે જગત ગુરુ.
જી
આખા જગતના જો ગુરુ હોય ને તો ભગવાન શ્રી કૃષ્ણ છે, એનાથી આગળ માતા પિતા છે. હે હનુમાનજી મહારાજ ગણપતિને ગુરુ તુલ્ય માની, તમારા ઈષ્ટને ગુરુ તુલ્ય માની અને પ્રભુના ભજનની અંદર રત રહેશો, તમારા જીવનના સર્વ પ્રકારના સંકટો, સર્વ પ્રકારના અંધકાર, સર્વ પ્રકારના જીવનની અંદરના અજ્ઞાનતાને દૂર થઈ અને જ્ઞાનરૂપી પ્રકાશથી તમારું જીવન છે એ નવચેતન બનાવશે.
હમ જી જી સ્નેહલભાઈ, તમે ધર્મલોકમાં ઉપસ્થિત રહ્યા, દર્શક મિત્રોને guru krupa વિશે જે વિશેષ માહિતી આપી તે માટે આપનો આભાર.
જય ભગવાન.
જય ભગવાન. તો દર્શક મિત્રો, ધર્મલોકમાં આજે અમે આપને guru krupa વિશે જણાવ્યું. આ સાથે જ મને રજા આપશો. નમસ્કાર.